એસટી બસ ટાઈમ ટેબલ અને એસટી બસનું એડવાન્સ બુકિંગ અને ત્યાર પછી કોઈ લાંબા રૂટમાં તમારે મિત્રો જવું હોય તો તમને કઈ બસ મળશે, કેટલા વાગે અને ક્યાંથી નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી તમે ઘરે બેઠા મેળવી શકો છો. અને આ એપ્લિકેશન મિત્રો સરકારી જે છે જીએસઆરટીસીનું, તો જેની અંદર મિત્રો ઘણી બધી માહિતી તમને અહીંયાથી મળે છે. તો બેસ્ટ એપ્લિકેશન છે, તો ખાસ ડાઉનલોડ પણ કરી લેજો. તો એની અંદર કઈ કઈ માહિતી આવે છે, પહેલા નંબરમાં છે મિત્રો એડવાન્સ બુકિંગ, તમે જોઈ રહ્યા છો. બીજા નંબરમાં છે ટિકિટ રદ કરો. જો તમે કોઈ ઓનલાઈન ટિકિટ ખરીદી હોય, મતલબ લીધી હોય અને તમારો પ્રોગ્રામ કેન્સલ થયો હોય તો મિત્રો તમને અહીંયા ટિકિટ રદ કરવાનું ઓપ્શન છે. કરેલ બુક બુકિંગની વિગતો મિત્રો છે. અને ત્યાર પછી છે બસને મારી બસને ટ્રેક કરો, તો તમારી બસ જે છે તમને જે ટિકિટ મળી છે એમાં કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, કેટલે પહોંચી છે એ તમે ટ્રેક કરી શકો છો. ત્યાર પછી છે મિત્રો રિફંડ સ્થિતિ, શેડ્યુલ ટિકિટ, નજીકનું સ્થળ, બસ પાસ, તમારી પાસે કોઈ પાસ છે તો એની માહિતી છે, ટ્રેક ટિકિટ, પેકેજ બુકિંગ, વર્તમાન ટિકિટ અને ટિકિટનો ઇતિહાસ. અને ત્યાર પછી થ્રી લાઇન છે, એના ઉપર તમે ક્લિક કરશો તો તમને એસટી બસને લગતી અહીંયા ટોટલ માહિતી મળશે. જોઈએ એસટી બસના વિભાગોના મતલબ વિભાગોના સંપર્ક નંબરો, તમારા ટોટલ નંબરો જોતા હોય તો કોન્ટેક નંબરો તમને બધા ડિવાઇસના મળી રહેશે. જેની અંદર મિત્રો ટોટલ માહિતી છે, ઓફિસર છે, સુપર સેલ છે, અહીંયા જે જે છે ને બધી માહિતી તમને અહીંયાથી મળી રહેશે. તો અહીંયા કયા કયા વિસ્તારના કોન્ટેક નંબરો તમારે જોઈએ છે, બધા ઓફિસર નંબરના છે, ઇન્ચાર્જ નંબર છે તમારી પાસે, બરવેલ, થલતેજ, ઓફિસર, સ્પોર્ટ, એન્જિનિયર, બધા ઘણા બધા નંબરો તમને અહીંયાથી મળી રહેશે. તો પછી અહીંયા ઘણી બધી બીજી પણ સુવિધાઓ તમને અહીંયાથી એપ દ્વારા મળે છે. પ્રતિસાદ જુઓ, એસએમએસ દ્વારા, ટિકિટ, અહીંયા મારી બસ ટ્રેક કરો, બધી માહિતી છે. હવે દાખલા તરીકે હું અહીંયા કોઈ પણ આપણે એસટી બસને આપણે સર્ચ કરવું છે, તો કંઈ પણ તમારે જવું છે તો તમે કઈ રીતે મતલબ બસને આપણે ચેક કરી શકીશું. તો અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને મિત્રો મળે છે. તો આપણે કોઈ પણ એક બસને આપણે અહીંયાથી સર્ચ કરી લઈએ. દાખલા તરીકે એડવાન્સ બુકિંગ છે, તમારે કઈ બસ મતલબ તમારે ક્યાંય પણ જવું છે તો બસની અંદર કોઈ સીટ ખાલી છે કે નહીં એ પણ તમે મિત્રો અહીંયાથી જોઈ શકો છો. તો અહીંયાથી અમે કોઈ આપણે બસ ટ્રેક એના ઉપર ક્લિક નથી કરતા, અહીંયા એડવાન્સ બુકિંગ ઉપર આપણે ક્લિક કરીએ દાખલા તરીકે, તો એડવાન્સ બુકિંગ એટલે તમારે ક્યાંથી ક્યાં જવું છે તો તમને અહીંયા ઓપ્શન મળે છે. અહીંયા તારીખ છે, તમારે કઈ તારીખે જવાનું છે તમારી તારીખ પસંદ કરવાની રહેશે મિત્રો અહીંયાથી. તો અહીંયા તમે કેટલા વ્યક્તિ છો, જો બાળક છે સાથે બધી માહિતી મેળવવાની હોય છે તો અહીંયાથી આપણે સર્ચ કરી લેવાનું. લાંબા રૂટ ઉપર તમારે દાખલા તરીકે જવું છે તો અહીંયા લાંબા રૂટની મિત્રો આપણે પહેલી વાત કરીએ તો અહીંયા લાંબા રૂટની છે વાત, તો આપણે દાહોદથી આપણે વાત કરીએ તો હું સર્ચ કરું છું દાહોદ, તો દાહોદથી આપણે સર્ચ કરી લઈએ દ્વારકા. તો ચલો દાહોદથી દ્વારકા અથવા દ્વારકા. ચલો દાહોદથી દ્વારકા કર્યું. તારીખ પણ તમારે અહીંયા મિત્રો સેટ કરી લેવાની છે. જો અહીંયા તમારે તારીખ ચેન્જ કરવી તો તમે એના ઉપર ક્લિક કરીને મિત્રો તારીખ પણ આવી રીતે ચેન્જ કરી શકો છો. મેં અહીં તેરની જગ્યાએ ચૌદ કરી છે. અને ત્યાર પછી મિત્રો અહીંયા ઓપ્શન છે શોધો, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો અહીંયા લખેલું આવશે નો બસ સર્વિસ અવેલેબલ. તો આ રૂટ ઉપર મિત્રો આ ટાઈમની આ તારીખની બસ નથી, તો આપણે એ જ રૂટ ઉપર મિત્રો અહીંયા ખાલી જુનાગઢ કરી લઈએ. જુઓ મિત્રો અહીંયા તો જુનાગઢ, તો આવી રીતે મેં સર્ચ કર્યું છે અને જુનાગઢ ઉપર ક્લિક કર્યું છે અને બસ શોધો ઉપર મેં ક્લિક કર્યું છે. તો મિત્રો અહીંયા ઘણી બધી બસો તમારા સામે આવી ગઈ છે. એમાંથી કઈ કઈ બસ છે મિત્રો જુઓ, અહીંયા ઝાલોદથી બટવા છે, દાહોદથી વેરાવલ છે, દાહોદથી સોમનાથ છે, જાંબુઆ એમપીથી સોમનાથ છે, દાહોદથી જુનાગઢ છે, ત્યાર પછી દાહોદથી કેશોદ છે અને દાહોદથી કેશોદ છે. કઈ કઈ બસો છે મિત્રો એ પણ તમને અહીંયા જોવા મળી રહે છે. ક્યાંથી નીકળવાની છે અમુક અમુક મોટા મોટા શહેર મિત્રો તમને અહીંયા જોવા મળે છે. દાખલા તરીકે વધારે કંઈ જોવા મળતા નથી. હવે આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. દાખલા તરીકે એના ઉપર ક્લિક કર્યું છે તો કેટલી બસો ખાલી છે ને બધી અહીંયા માહિતી પણ તમને મિત્રો અહીંયા જોવા મળે છે. ત્યાર પછી મિત્રો જુઓ અહીંયા ઘણી બધી ઓપ્શન છે મિત્રો, કેટલો ટાઈમ લાગશે, કેટલા કલાક થશે એની પણ માહિતી તમને મળી રહેશે. અને ટૂંકમાં અહીંયા લખેલા છે અક્ષરો ક્યાંથીને નીકળશે, કયા કયા સ્ટેશન ઉપર, તો અહીંયા ટૂંકમાં અક્ષરો લખેલા છે ક્યાં ક્યાં થઈને નીકળવાની છે. મિત્રો આ બહુ સરસ એપ્લિકેશન છે જેની અંદર બેસ્ટ માહિતી છે. આમાં એ પણ તમને અહીંયાથી જાણવા મળશે કેટલી સીટો ખાલી છે, કેટલી મતલબ અહીંયા બુકિંગ થયેલી છે, એનું ટિકિટ ભાડું કેટલું છે એ પણ તમને આવી રીતે જોવા મળી રહે છે. તો બહુ સરસ એપ્લિકેશન છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એપ્લિકેશનની મિત્રો વાત કરીએ તો એપ્લિકેશન છે કયું એ પણ મિત્રો તમને અહીંયા વિડીયોના માધ્યમથી તમને દેખાડી દઉં. તો એપ્લિકેશનનું નામ છે મિત્રો GSRTC. આ સરકારી એપ્લિકેશન છે મિત્રો, જોઈ લો તમે, જેની અંદર દરેક માહિતી તમે આવી રીતે મેળવી શકો છો મિત્રો. તો welcome to, આપનું સ્વાગત છે, welcome GSRTC Gujarat. તો બહુ સરસ એપ્લિકેશન છે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.